સમાજ કલ્યાણના સમિતિના ચેરમેન શ્રી આનો ઉત્તર આપશે.
વિસ્તારના રસ્તાઓ બગડેલા છે તો તે ક્યારે બનશે?
નમસ્કાર મિત્રો, મારું નામ ભાભી ઈરમ જહાં છે. આજ રોજ તારીખ 24 જાન્યુઆરીને રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 24 જાન્યુઆરી 1966ના રોજ આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન શ્રી ઇન્દિરા ગાંધીજીએ પ્રધાનમંત્રી તરીકે શપથ લીધી હતી અને આપણા પ્રધાનમંત્રી તરીકે શપથ લીધી હતી અને આજની યાદમાં વર્ષ 2008થી રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવવાની શરૂઆત કરવામાં આવી છે. આજ આ વર્ષની બાલિકા દિવસ અમે ખૂબ જ અનોખી રીતે ઉજવ્યું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આજના દિવસે તમામ મહાનગરપાલિકા અને તેજસ્વીની મહાનગરપાલિકા આયોજન માટે સૂચના આપવામાં આવેલ હતી. અમે સૌ કિશોરીએ ભેગા મળીને, અમે સૌ કિશોરીએ ભેગા આજે બાલિકા સાધારણ સભાનું આયોજન અને સંચાલન કરવામાં આવેલ છે. આ અનુભવ અમારું ખૂબ જ અનોખું રહ્યું હતું. આજના આ કાર્યક્રમથી અમને સભાના સંચાલન અને વિવિધ વિભાગો દ્વારા ઘણું જાણવાનું મળ્યું છે. હું સરકારશ્રીનો આભાર માનું છું અને તેજસ્વી મહાનગરપાલિકાનો આભાર માનું છું કે મને મેયર તરીકેનું રોલ નિભાવવા મળ્યું છે અને મને આજે ગર્વ થાય છે કે હું આજે એક દિવસ મેયર છું. આ અનુભવ મને આગળ તમામ ક્ષેત્રમાં, કંઈ પણ ક્ષેત્રમાં મને કામ લાગશે. Thank you, આભાર.
કેવું લાગ્યું તમને અને અનુભવ કેવો રહ્યો? બીજા કયા કયા પાત્ર હતા તમારી સાથે?
મેં આ મેયરનું પાત્ર કર્યો, એમાં મને ખૂબ જ એવું મેયરની જે કામગીરી વિશે મેં જાણ્યું ઘણું બધું, તેમના જે જે પડાવ હોય એક એક સ્ટેપ પર લેવલે તે મેં બધું જાણ્યું અને આ મેયરનો રોલ નિભાવીને મને ખૂબ જ લાગણી થાય છે અને મને ખૂબ જ ગર્વ અનુભવ થાય છે. અને મને તે પણ જાણવા મળ્યું છે કે આ બધા જિલ્લાને, આખા JUNAGADH જિલ્લાને તે કેવી રીતે સંભાળ રાખે છે અને કેવી રીતે તે સંચાલન કરે છે.
તમારી સાથે કયા પાત્ર હતા બીજા?
અમારી સાથે ડેપ્યુટી મેયર હતા, પછી આરોગ્ય વિભાગના ચેરમેન શ્રી હતા, પછી ગટર વિભાગના ચેરમેન શ્રી હતા, કમિશનર શ્રી હતા, વગેરે વગેરે હતા.
વત્સલાબેન દવે, પ્રોગ્રામ ઓફિસર, JUNAGADH મહાનગરપાલિકા. આજે તેજસ્વીની મહાનગરપાલિકા અને માતા યશોદા એવોર્ડનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં માનનીય મેયર મેડમના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ હતો. એમાં માનનીય મેયર મેડમ, કમિશનર સાહેબ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન સાહેબ, પૂર્વ મેયર શ્રી તેમજ તમામ મહાનુભાવો, પદાધિકારીઓ હાજર હતા. અને આજે એક અનોખી રીતે આ કાર્યક્રમનું આયોજન થયેલું હતું, કારણ કે સામાન્ય બોર્ડ એ અમારી તેજસ્વીની કિશોરીઓએ સંભાળેલું હતું અને ખરેખર અમારા સેક્રેટરીના એજન્ડા મુજબ તમામ ઠરાવો પસાર કર્યા, તમામ પ્રશ્નોત્તરોની ચર્ચા કરવામાં આવી અને તમામ સમિતિના ચેરમેનશ્રીઓ કોર્પોરેટરશ્રીઓ દ્વારા રજૂ થયેલા પ્રશ્નોના જવાબ દરેક સમિતિના ચેરમેનશ્રીઓએ આપ્યા અને ખરેખર આજે અમને ગર્વની લાગણી થાય છે કે કિશોરીઓ હજી તો નાની કિશોરીઓ છે, પણ સરસ રીતે જનરલ બોર્ડનું આજે એણે સુકાન સંભાળ્યું હતું અને દરેક કિશોરીઓએ પોતાનું નેતૃત્વગીરી ખીલે અને પોતાનું આત્મસૂઝથી, આત્મબળથી એ લોકોએ પોતાનો આ સામાન્ય બોર્ડ હેન્ડલ કરેલ હતી.
એનો હેતુ શું હતો કરવા તમારો?
હા, કિશોરીઓમાં નેતૃત્વ ગુણ ખીલે, એ કિશોરીઓને પોતાનું જનરલ બોર્ડ મહાનગરપાલિકાનું કઈ રીતે ચાલે છે એમને એક નવો સંદેશ મળે કે મહાનગરપાલિકાના કોર્પોરેશનની અંદર બોર્ડની અંદર શું શું કાર્યવાહી થાય છે અને કઈ રીતે આ કામગીરી ચાલુ રહે, એટલે કઈ રીતે કરી શકાય એ માટેનો આજે આ કિશોરીઓ ખૂબ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો છે.
નમસ્કાર, મારું નામ મામહેડા રિદ્ધિ છે અને હું આજરોજ જુનાગઢ મહાનગરપાલિકામાં બાલિકા દિવસના ઉજવણી ખાતે અમે લોકો અહીંયા એકત્રિત થયા હતા, ત્યારે અમે જનરલ બોર્ડની નું આયોજન કરીને સભાનું સંચાલન કિશોરીઓ દ્વારા થાય તેનું આયોજન કર્યું હતું. તેમાં હું કમિશનરનો રોલ મેં પ્લે કર્યો છે અને આ રોલ હું વાસ્તવિક મારા જીવનમાં પણ એ સ્ટેજ ઉપર પહોંચવા માટે હું અથાગ મહેનત કરું છું અને આવનારી પરીક્ષાઓમાં ભાગ લઈ અને આ પરીક્ષા, આ સ્ટેજ સુધી પહોંચવા માટેનો હું મારો પૂરો પ્રયત્ન કરીશ. અને આજ રોજ કમિશનરનો રોલ ભજવીને મને ઘણું શીખવા મળ્યું અને આવનારા મારા ફ્યુચરમાં પણ આ રોલના કારણે મને ઘણી મદદ મળશે એવી મને આશા છે.